શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે નવરાત્રિનો પાંચમો દિવસ છે. પાંચમા દુર્ગા છે મા સ્કંદ માતા. મા કાર્તિકેય સ્વામીને પોતાના ખોળામાં બેસાડીને રાખ્યા છે, એટલા માટે આજનો દિવસ મા સ્કંદ માતાને સમર્પિત છે. એટલે આ દુર્ગા દેવીનું નામ છે skandmata. મા સ્કંદ માતાની પૂજા મહિમા, પૂજા ફળ તથા મંત્ર જાપ આદિ વિશે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સિંહાસન ગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્વયા શુભદ અસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. અર્થાત હે સિંહ પર સવાર થવાવાળી માં, પોતાના બે હાથોમાં કમળ પુષ્પ ધારણ કરેલા છે અને યશ દેવાવાળી મા સ્કંદ માતા અમારા માટે શુભદાયી રહો. બોલો મા સ્કંદ માતાની જય. મિત્રો, નવરાત્રિમાં નવ દુર્ગા નવ શક્તિની આરાધના થાય છે. ભક્તો માં નવદુર્ગાની આરાધના કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો કરી શકે છે, પરંતુ જીવનમાં રહેલી અશુદ્ધિ છે, અશાંતિ છે, આસુરી વૃત્તિ છે, તેનો પણ નાશ કરી શકે છે માની આરાધના કરીને. નવદુર્ગા કે જે નવ શક્તિ છે, ભગવાન મહાદેવની શક્તિ છે, તેની આરાધના થાય છે. જેમાં પ્રથમ દુર્ગા શૈલપુત્રી છે. માં હિમાલયને ત્યાં જન્મ લે છે, માટે શૈલપુત્રી કહેવાણા. બીજા દુર્ગા માં બ્રહ્મચારિણી. માએ ભગવાન મહાદેવને પ્રાપ્ત કરવા માટે બ્રહ્મચારિણીનું રૂપ ધારણ કર્યું, તપસ્વીની બન્યા. અને ત્રીજા દુર્ગા તે માં ચંદ્રઘંટા બન્યા. ભગવાન મહાદેવને પ્રાપ્ત કરીને દેવી દુર્ગાએ સિંહનું વાહન લઈને અને જગતનું પાલન પોષણ કર્યું. સૂર્ય સમાન કાંતિવાળા માએ જગતમાં પ્રકાશ ફેલાવ્યો. ચોથા દુર્ગા છે મા કુષ્માંડા, જેમણે જગતને ધારણ કર્યું. આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરવા માટે મા વિદ્યમાન થયા. એક અંડાકાર આ વિશ્વને માએ ધારણ કર્યું. ત્યારબાદ પાંચમા દુર્ગા છે મા સ્કંદ માતા. શિવજી સાથે વિવાહ થયો, પુત્ર પ્રાપ્તિ થઈ, જે આસુરી તત્વનો નાશ કરવા માટે માએ સંતાનને પોતાના ખોળામાં બેસાડ્યું અને પોતે સ્વયં શક્તિ સ્વરૂપા હોય તેમનું સંતાન પણ શક્તિ જ કહેવાનું. છઠ્ઠા દુર્ગા છે મા કાત્યાયની, જેમાં વૃંદાવનના અધિષ્ઠાત્રી દેવી છે, માતા મહાકાળીનું એક સ્વરૂપ છે.
સાતમા દુર્ગા છે મા કાલરાત્રિ, તે પણ મહાકાળીનું સ્વરૂપ છે, જે દુષ્ટોનું દમન કરનારી છે, રાત્રિની અધિષ્ઠાત્રી દેવી છે. અને આઠમા દુર્ગા તે મહાગૌરી છે, જે સુંદર અને સુકોમળ ગૌરી રૂપ ધારણ કરીને મા જગતને શાંતિ આપે છે અને મા આનંદ પણ આપે છે. નવમા છે સિદ્ધિદાત્રી માતા. તે દર્શાવે છે કે જે ભક્તોએ આગલા આઠ દેવીની પૂજા કરી છે, એટલે કે આઠ નવરાત્રિ આરાધના માની કરી છે, તે નવમા દિવસે સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. સર્વસિદ્ધિ, અષ્ટસિદ્ધિ, નવનિધિની દાત્રી મા સિદ્ધિદાત્રી છે. ભક્તો ઉપર પ્રસન્ન થઈને ભક્તોને સિદ્ધિ આપે છે. આમ આ નવ દુર્ગા નવ દિવસ સુધી નવરાત્રિ દરમિયાન માની પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, આ લોક પરલોક સાર્થક કરી શકે છે, ભુક્તિ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. એટલા માટે આ નવરાત્રિનું ખાસ મહત્વ છે. આજે નવરાત્રિનો પાંચમો દિવસ છે. મા સ્કંદ માતાની પૂજા થાય છે, જે સ્વામી કાર્તિકેયના માતા હોય. માટે આજે જે ભક્તો માની પૂજા કરે છે તે સ્વામી કાર્તિકેય સ્કંદની પૂજા પણ કરી લે છે. આજની પૂજા સંતાન સુખ દેનારી છે, દરેક બુરાઈ ઉપર રક્ષા કરનારી છે. સ્કંદ માતાની આજે વિધિ વિધાનથી જો પૂજા કરવામાં આવે તો મંદ બુદ્ધિવાળા મનુષ્ય પણ જ્ઞાની થઈ જાય છે. કુમાર કાર્તિકેય કે સ્કંદના નામથી માતા જાણીતા છે. સ્કંદ માતા કે જેમના ખોળામાં પુત્ર સ્કંદ શોભાયમાન છે. સ્કંદ માતા દુર્ગા દેવીના મમતામયી રૂપને દર્શાવે છે. નવરાત્રિના આ પાંચમા દુર્ગા તે સંતાન સુખના આશીર્વાદ આપવાવાળી દેવી કહેવાય છે. માતા ચતુર્ભુજા છે. ખોળામાં ભગવાન શ્રી સ્કંદને બિરાજમાન કર્યા છે. એક હસ્તથી, બે હસ્તમાં કમળ પુષ્પ છે અને ચોથા હસ્તથી માં વરમુદ્રા આપી રહ્યા છે, વરદાન આપી રહ્યા છે. માનું સ્વરૂપ એકદમ સૌમ્ય છે. માં કમળના આસન ઉપર પણ બિરાજમાન રહે છે અને સિંહ ઉપર પણ, માટે માને પદ્માસના પણ કહેવાય છે. શાસ્ત્રોમાં સ્કંદ માતાની પૂજાનું મહત્વ બતાવવામાં આવ્યું છે, જે સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે, ભક્તોને મોક્ષ આપનાર છે. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે. માની ઉપાસનાથી અલૌકિક તેજ અને કાંતિ પ્રાપ્ત થાય છે.
પૌરાણિક માન્યતા અનુસાર સ્કંદ માતા મા પાર્વતીનું એક રૌદ્ર રૂપ છે. આ સંબંધમાં એ કથા જાણીતી છે, જ્યારે કુમાર કાર્તિકેયની રક્ષા માટે માતા પાર્વતી વિદ્યમાન થયા અને ક્રોધિત થયા, આદિ શક્તિના રૂપમાં પ્રગટ થયા, ત્યારે ઇન્દ્ર આદિ દેવતાઓ ભય પામ્યા. ત્યારે ઇન્દ્ર આદિ દેવતાઓએ પ્રાણ બચાવવા માટે દેવીની પાસે ક્ષમા પ્રાર્થના કરી. કુમાર કાર્તિકેયનું એક નામ સ્કંદ છે, એટલા માટે દેવગણોએ મા દુર્ગાને સ્કંદ માતા, સ્કંદ માતા, સ્કંદ માતા એમ કહીને બોલાવીને માની સ્તુતિ કરવા લાગ્યા. આ સાંભળીને મા શાંત થયા. મા દુર્ગાનું આ પાંચમું સ્વરૂપ છે, તે સ્કંદ માતા એટલા માટે પણ કહેવાણું. સ્કંદ માતા તે વાણીની અધિષ્ઠાત્રી દેવી છે. જેમના ગળામાં કંઈ તકલીફ હોય, વાણી દોષ હોય અથવા કુંડળીમાં પણ વાણી દોષ હોય, તો મા સ્કંદ માતાની પૂજા કરવાથી વાણી શુદ્ધ થાય છે. ગંગાજલમાં પાંચ લવિંગ મેળવીને સ્કંદ માતાને આચમન કરાવાય છે અને તે જલ પ્રસાદીમાં લઈ શકાય છે. સ્કંદ માતાનો ભોગ સ્વરૂપ કેળા છે, પીળા ફળ છે. મા સ્કંદ માતાને કેસર નાખેલી ખીર અર્પિત કરાય છે. નવરાત્રિનો પાંચમો દિવસ છે. માને લાલ વસ્ત્ર અત્યંત પ્રિય છે. આજે માનો શૃંગાર લાલ રંગથી થાય છે. લાલ પુષ્પ અક્ષત સમેત માને અર્પિત કરાય છે. મહિલાઓ સૌભાગ્ય તથા સંતાન સુખ પ્રાપ્ત કરવા માટે આજે માને પ્રાર્થના કરે. પાંચ કન્યાઓ પાંચ બાળાઓને ભેટ સ્વરૂપે ખીરની મીઠાઈ ખવડાવે. ભગવતી પ્રસન્ન થાય છે. દેવીની કૃપાથી ખાલી ઝોલી ભરાઈ જાય છે અને બધી મુરાદ આશાઓ પૂરી થાય છે. જે ભક્તો સ્કંદ માતાની પૂજા કરે છે, વ્રત ઉપવાસ નવરાત્રિનું રાખે છે, પાંચમો દિવસ નવરાત્રિનો છે, ઉપવાસનો છે, તેઓ વિશેષ માની પૂજા કરે. ઘરની સાફ સફાઈ કરીને એક બાજોટ ઉપર અથવા તો આપણા જે કુળદેવીના રૂપમાં મા બિરાજમાન છે તેમની જ પૂજા કરવી જોઈએ. ગંગાજલનો આખા ઘરમાં છંટકાવ કરવો જોઈએ. પીળી ચીજ, પીળા પુષ્પ માને ધરવા જોઈએ. આ ઉપરાંત લવિંગ, પતાસા પણ અર્પિત કરી શકાય છે. રોલી, અક્ષત, ચંદન, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને માની આરતી ઉતારાય છે. ત્યારબાદ દુર્ગા સપ્તશતી અથવા દુર્ગા ચાલીસા, માના એકસો આઠ નામ છે તે મંત્ર જપાય છે. સ્કંદ માતા બે શબ્દથી બને છે, સ્કંદ અને માતા. સ્કંદ અર્થાત કાર્તિકેયના માતા. આમ આજે કાર્તિકેયના માતાના રૂપમાં માની પૂજા થાય છે. જો કે માના પુત્ર ગણેશજી પણ છે, પરંતુ કાર્તિકેય કે જે મોટા સંતાન છે તેમના માતા તરીકે મા બિરાજમાન રહે છે અને ભક્તોને અભય વરદાન આપે છે. મા સ્કંદ માતાના અવતારની કથા કંઈક આવી છે.
જ્યારે માએ સતીના રૂપમાં તેમના પિતાને ત્યાં દેહ ત્યાગ કર્યો યજ્ઞ મંડપમાં, ત્યારે ભગવાન શિવ દેવી સતીના દેહને લઈને આમ તેમ ભટકતા હતા અને ભગવાન નારાયણે સુદર્શન ચક્ર વડે સતીના દેહના કટકા કર્યા. ભગવાન મહાદેવ ત્યારે સંસારના બંધનોને દૂર કરીને તપસ્વીનું રૂપ ધારણ કરીને પહાડોની વચ્ચે ચાલ્યા ગયા. એ સમય દરમિયાન તારકાસુર અને સુરપદ્મન નામના બે અસુરો બ્રહ્માજીની ઘોર તપસ્યા કરવા લાગ્યા અને બ્રહ્માજી પ્રસન્ન પણ થયા. ત્યારે તેઓએ વરદાન માંગ્યું કે અમારું વધ માત્ર મહાદેવનું સંતાન જ કરી શકે, કારણ કે તેઓ જાણતા હતા કે મહાદેવ તો તપસ્યામાં લીન છે, તેઓ ક્યારેય લગ્ન નહીં કરે અને તેમને ક્યારેય સંતાન નહીં થાય તો પોતે મરશે નહીં. આમ વિચારીને તેઓ ચિંતા મુક્ત થઈને અભય પ્રાપ્ત કરીને આમ તેમ આખા જગતમાં તેઓ અત્યાચાર કરવા લાગ્યા, દુઃખ દેવા લાગ્યા દરેક જીવને, મનુષ્યને. ત્યારે દેવતાઓ ભગવાન નારાયણ પાસે મદદ માટે જાય છે. ત્યારે દેવતાઓએ નારદજીને કહ્યું કે તમે જો સતી પાર્વતી કે જે હિમાલયને ત્યાં જન્મ્યા છે તેમને જઈને કહો કે શિવને પતિરૂપે પ્રાપ્ત કરે, ઘોર તપસ્યા કરે. અને નારદજીએ પણ આમ જ કર્યું. ત્યારે દેવીએ શિવજીને પ્રસન્ન કર્યા, શિવ સાથે લગ્ન થયા અને લગ્ન બાદ સતી અને શિવજીને ત્યાં સ્કંદ ભગવાને જન્મ લીધો. પરંતુ આ તો મહાશક્તિ અને દેવોના દેવ મહાદેવનું તેજ હતું, ખૂબ જ ઉર્જાવાન હતું. અંડાકારના રૂપમાં એક બીજ ઉત્પન્ન થયું. તે બીજ અત્યંત ગર્મ હોય માટે તેને અગ્નિદેવને સોંપવામાં આવ્યું. અગ્નિદેવ પણ આ બીજરૂપી અગ્નિને સહન ન કરી શક્યા, તેથી તેઓએ એક તળાવમાં નાખી દીધું. તળાવમાંથી ગંગાજીને સોંપવામાં આવ્યું. ગંગાજીએ તે બીજને સરવાના જેલમાં અર્પિત કર્યું. માતા પાર્વતી કે જ્યાં પહેલેથી જ જલના રૂપમાં હતા, ત્યારે માતા પાર્વતીએ તેમને ધારણ કર્યું અને તે બીજ છ રૂપમાં વિભાજિત થઈ ગયું. તેથી છ મુખવાળા કાર્તિકેય જન્મ લે છે. અને કાર્તિકેય સ્વામીના જે પાલન કરતા માતા છે તે કૃતિકા છે. છ કૃતિકા, જે કૃતિકા નક્ષત્ર આપણે કહીએ છીએ, તે પણ તેમના પાલન માતા છે. કાર્તિકેયના જન્મ બાદ તારકાસુર અને સુરપદ્મનનો વિનાશ નિશ્ચિત થયો. બધા દેવતાઓએ કાર્તિકેય સ્વામીને અલગ અલગ શક્તિ આપી, જ્ઞાન આપ્યું કે જેથી તે અસુરનો સંહાર કરી શકે. વિદ્યા પણ આપી. તારકાસુરનો કાર્તિકેય સ્વામીએ વધ કર્યો. ત્યારે કાર્તિકેય સ્વામી જ્યારે વિજય પ્રાપ્ત કરીને માતા પાસે આવે છે, ત્યારે માતા દેવી દુર્ગા વહાલથી પોતાના દીકરાને ખોળામાં બેસાડે છે આ સ્વરૂપ પૂજનીય બન્યું એટલા માટે કહેવાણું મા સ્કંદમાતા. દેવી દુર્ગાનું આ પાંચમું સ્વરૂપ છે તે માતૃત્વની પરિભાષા કહે છે. સ્કંદમાતા કમલના આસન ઉપર બિરાજમાન થઈને ભક્તોને સુખના આશીર્વાદ આપે છે. મા સ્કંદ માતાનો આ અવતાર એ શીખવે છે કે પોતાના બાળકોને હંમેશા સારી સારી વાત શીખવાડવી જોઈએ, હંમેશા શુભ અને કલ્યાણ બાળકનું થાય એ તરફ ગતિ કરાવવી જોઈએ. તે માતા પિતાની ફરજ છે. જીવનમાં બુરાઈનો જ્યારે સામનો કરવો પડે ત્યારે શસ્ત્ર પણ ઉઠાવવા પડે છે અને તેના માટે સમર્થતા પણ હોવી જોઈએ આપણા બાળકમાં. એટલા માટે મા સદૈવ સન્માન કરવાને યોગ્ય છે. મા સ્કંદ માતાની આજે પૂજા કરીને ભક્તો શક્તિ અર્જિત કરી શકે છે. ભગવાન શ્રી સ્કંદનું એક નામ શક્તિ છે, શક્તિ પુત્ર કહેવાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું સ્કંદ માતાની કથા, મહિમા, મંત્ર જાપ. હવે આપણે કરીએ મા સ્કંદ માતાની આરતી. જય તેરી હો સ્કંદ માતા, પાંચવા નામ તુમ્હારા આતા, સબકે મન કી જાનનહારી, જગ જનની સબકી મહતારી, તેરી જ્યોત જલાતા રહું મેં, હરદમ તુમ્હે ધ્યાતા રહું મેં. કઈ નામોં સે તુજે પુકારા, મુઝે એક હે તેરા સહારા, કहीं પહાડોં પર હે ડેરા, કहीं શહેરોં મેં તેરા બસેરા, હર મંદિર મેં તેરે નજારે, ગુણ ગાયે તેરે ભગત પ્યારે, ભક્તિ અપની મુઝે દિલા દો, શક્તિ મેરી બિગડી બના દો, इंद्र આદિ દેવતા મિલ સારે, કરે પુકાર તુમ્હારે દ્વારે, દુષ્ટ દૈત્ય જબ ચઢકર આએ, તુમ હી ખંડા હાથ ઉઠાએ, દાસોં કો સદા બચાને આઈ, ભક્ત કી આસ પૂજાને આઈ. બોલો મા સ્કંદ માતાની જય. મા સ્કંદ માતાની પૂજા કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો મા સ્કંદ માતાની પૂજા આરાધના મંત્ર જાપ કરે છે તેની કુંડળીમાં રહેલ બૃહસ્પતિ ગુરુ ગ્રહ જો કમજોર હોય તો તે મજબૂત બને છે. આ ઉપરાંત નોકરી ધંધામાં માન સન્માન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. સ્કંદ માતાની કૃપાથી ગુરુ સ્વતઃ મજબૂત બને છે. ગુરુગ્રહ મજબૂત થાય એટલે જ્ઞાનની તો પ્રાપ્તિ થાય છે, જીવનમાં સૌભાગ્યની પણ પ્રાપ્તિ થાય છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને પતિ પત્ની વચ્ચેનું સુખ પ્રાપ્ત થાય છે. જે લોકો શારીરિક સમસ્યાથી ગ્રસિત હોય તેઓ સ્કંદ માતાની પૂજા કરે તો નિરોગી કાયા પ્રાપ્ત થાય છે, વરદાન પ્રાપ્ત થાય છે. બીમારગ્રસ્ત જાતકો નવરાત્રિમાં સ્કંદ માતાની પૂજા કરે, આરતી કરે, સેવા કરે, ઉપવાસ રાખે તો શરીર પર સકારાત્મક પ્રભાવ પડે છે, માની કૃપા વર્તાય છે, શારીરિક બીમારી ઠીક થાય છે.
મિત્રો, તો આપણે સાંભળી સ્કંદ માતાની કથા, મહિમા, પૂજન વિધિ, આરતી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા સ્કંદ માતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.